નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ કેશોદ તાલુકામાં ભારે વરસાદ. ભારે વરસાદ બાદ ખેતરોમાં ધોવાણ, ખેતીમાં નુકશાન, મકાનોમાં નુકશાન. ખેડૂતોને તાત્કાલિક વળતર આપવા માંગ. ત્રીસ દિવસની રોજગારી આપવામાં આવે. ખેતી પાકો જેવા કે મગફળી, સોયાબીન જેવો પાક નિષ્ફળ ગયો છે. પશુઓના ઘાસચારો પણ પલળી ગયો છે. ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કેશોદ કિસાન કોંગ્રેસ તેમજ ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું આવેદન. જો સહાય ચૂકવવામાં નહીં આવે તો આવતા દિવસોમાં આંદોલનની ચીમકી.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ. કેશોદ તાલુકામાં ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, જેમાં જમીન ધોવાણ, પાક નુકસાની, પશુઓના ઘાસચારાનું નુકસાન, ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘર વખરીને નુકસાન અને જે લોકોના ઘર ધરાશયી થયા છે એમને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે એવી માંગ સાથે આજે કિસાન કોંગ્રેસ સમિતિ અને ખેડૂતો દ્વારા અહીંયા પ્રાંત અધિકારી પાસે આવ્યા હતા. કલેક્ટર સાહેબ પણ હાજર હતા. કલેક્ટર સાહેબ અમારી સામેથી નીકળ્યા. અમે કલેક્ટર સાહેબને કીધું કે તમે અમારી રજૂઆત સાંભળતા જાઓ, પણ કલેક્ટર સાહેબે એક કરતા બે ના થયા અને પોતાના સિક્યુરિટી ગાર્ડ સાથે જતા રહ્યા અને ખેડૂતોની એક પણ વાત સાંભળી નહીં. પણ અમે આજે અહીંયા આવેદન આપી અને ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય નહીં આપવામાં આવે, ખેડૂતોને જે પૂરથી પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે ખેડૂતો છે એમને ત્રીસ દિવસની રોજગારી નહીં આપવામાં આવે તો ભવિષ્યમાં અમારા દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.